કુંકાવાવના મોટા ઉજળા ગામે પોષણ સંગમ જાગૃતિ દિવસનું આયોજન. આઈસીડીએસ વિભાગની વિવિધ યોજનાઓ અંગે પણ માહિતી આપવામાં આવી. પોષણ માસ, વિકાસ સપ્તાહ અને પોષણ સંગમ જાગૃતિ દિવસ અંતર્ગત આઈસીડીએસ શાખાના મોટા ઉજળા ગામમાં તાલાળી, સનાળી, અનીડા, ખજૂરી, પીપળિયા, ભૂખલી, સાથળીની તમામ વર્કર બહેનો દ્વારા પોષણ સંગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મિલેટ્સમાંથી બનાવવામાં આવેલી વાનગી નિદર્શન, પૂર્વ પ્રાથમિક શિક્ષણ કીટનું નિદર્શન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ કાર્યક્રમમાં મોટા ઉજળાના સરપંચ વિપુલ ખીમાણી, હાઈસ્કૂલનો તમામ સ્ટાફ, આઈસીડીએસ વિભાગના સુપરવાઇઝર શોભના સોલંકી, ગામના વાલીઓ, સગર્ભા માતાઓ, અપગ્રેડ બાળકો, કિશોરીઓ વગેરે લાભાર્થીઓએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. આ તમામ લાભાર્થીઓને પોષણ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું તેમજ આઈસીડીએસ વિભાગને વિવિધ યોજનાઓ અંગે પણ માહિતી આપવામાં આવી. મુખ્ય મહેમાનોના વરદ હસ્તે તમામ સગર્ભા માતા તેમજ અપગ્રેડ બાળકો, કિશોરીનું કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેના ઉપયોગ દ્વારા કુપોષણ નાબૂદી અંગે માહિતગાર કરવામાં આવ્યા. અહેવાલ કુંકાવાવ બ્યુરો, lokarpan.